Shree Hasteshwar School ધોરણ દસ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ નવ ત્રિકોણમિતિના ઉપયોગોમાં ઉદાહરણ ત્રણ કરીશું. પ્રશ્ન છે કે એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈવાળી એક નિરીક્ષક એક ચીમનીથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઊભેલ છે. તેથી આંખની ચીમનીની ટોચના ઉચ્છેદ કોણનું માપ પિસ્તાલીસ ડિગ્રી છે. ચીમનીની ઊંચાઈ કેટલી હશે? તો આપણે આમાં ચીમનીની ઊંચાઈ શોધવાની છે. તો તમે આકૃતિમાં જુઓ તો તમને આકૃતિમાંથી વધારે ખબર પડશે કે એક ચીમની છે, એ ચીમનીની ઊંચાઈ તમને આપેલી છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. એ ચીમનીથી દૂર છે એટલે કે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ શું છે અહીંયા? આ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે. ક્લિયર? એના પછી એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈવાળી એક છોકરી છે, નિરીક્ષક છે, છોકરી હોય કે છોકરો, એટલે કે આ જે ભાગ હશે એ શું હશે? એક પોઈન્ટ પાંચ હશે. ક્લિયર? એના પછી ચીમનીની ઊંચાઈ શોધવાની છે એટલે કે એ બી, આ તમને આખું શોધવાનું છે. હવે તમે વિચારો કે આ જો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો આ જે લીટી હશે એ પણ કેટલાની હશે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચની હશે, અઠ્યાવીસ પોઈન્ટ પાંચની હશે. ક્લિયર હે ને? આ લીટી પણ, કેમ કે આ કેવો બનાવે છે? એક લંબચોરસ બનાવે છે લગભગ, હે ને? તો આ પણ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ જેટલું હશે. હવે જો આ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે, આ એક પોઈન્ટ પાંચ છે અને પિસ્તાલીસ અંશનો અહીંયા ખૂણો બને છે, તો તમે વિચારો કે સામેની બાજુ અને પાસેની બાજુ આવે એવો ત્રિકોણમિતીય ગુણોત્તર કયો છે? તો તમને ખબર છે કે સામેની બાજુ અને પાસેની બાજુ આવે એવો ત્રિકોણમિતીય ગુણોત્તર છે ટેન. કયો છે? ટેન. તો આપણે ટેન ફોર્ટી ફાઈવ લગાવીશું. ટેન પિસ્તાલીસ બરાબર સામેની બાજુ એટલે કે શું થશે અહીંયા? એઈ. કેમ આપણે એઈ લીધું છે અહીંયા? કેમ આપણે અહીંયા એ બી નહીં લીધું? એનું કારણ છે કે આપણે ફક્ત આટલું ત્રિકોણ લઈએ છીએ ને, નીચેનું ભાગ લેતા નથી, હે ને? નીચેનું ભાગ આપણે લેતા નથી, કેમ કે જે એડી છે એ ખૂણો બનાવે છે ડીઈથી, એ એસીથી ખૂણો નહીં બનાવતો, એટલા માટે આપણે શું કરીએ છીએ? આ ખૂણો લઈએ છીએ. હવે એઈના છેદમાં શું થઈ જશે? ઈડી થઈ જશે. ક્લિયર? તો ટેન પિસ્તાલીસ એક થાય છે, ટેન પિસ્તાલીસ કેટલો થાય? એક થાય. એ આપણે શોધવાનું છે અને ઈડી છે આપણી પાસે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. તો એ એઈ કેટલો થઈ જશે? એઈ, તો એઈ બરાબર આપણને મળશે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, બંને સરખા મળશે. ક્લિયર? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. હવે જો આપણે એ બી શોધવું હોય એબી શું છે? તો એબી આપણે જો શોધવું હોય, એબી છે આખા ટાવરની ઊંચાઈ. તો ટાવરની ઊંચાઈ જો શોધવું હોય તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ વત્તા અઠ્યાવીસ પોઈન્ટ પાંચ વત્તા શું કરીશું આપણે? એક પોઈન્ટ પાંચ, હે ને? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ વત્તા એક પોઈન્ટ પાંચ કરીશું. તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ વત્તા એક પોઈન્ટ પાંચ કરીએ આપણે તો આપણને કેટલો મળશે? એ મળશે લગભગ ત્રીસ. એટલે કે ટાવરની ઊંચાઈ કેટલી હશે? ત્રીસ જેટલી હશે. કેટલી હશે? ત્રીસ જેટલી હશે. તો અહીંયા આ આપણને ખબર પડી ગઈ. એના પછી હવે આપણે ઉદાહરણ ચારની વાત કરીએ તો ઉદાહરણ ચાર છે કે જમીન પરના બિંદુ પીથી એક દસ મીટર ઊંચી ઇમારતની ટોચનો ઉચ્છેદ કોણ ત્રીસ છે. તો સૌથી પહેલાં એક બિંદુ લઈ લેવાનું આપણે. આકૃતિમાં સમજીએ આપણે. એક બિંદુ છે પી, આ તમે જોઈ શકો છો આ બિંદુ પી છે. એના પછી દસ મીટર ઊંચાઈ ઇમારતથી, તો આ ઇમારત જે તમને દેખાય છે એ બી, એનું માપ તમને આપેલું છે, કેટલું આપેલું છે? દસ મીટર. ક્લિયર? એનો ઉચ્છેદ કોણ એટલે કે અહીંયાથી અહીંયા જે ખૂણો બનશે, ખાલી આટલો ખૂણો, એ ઉચ્છેદ કોણ કેટલો છે? ત્રીસ અંશનો છે. કેટલાનું છે? ત્રીસ અંશનું છે. હવે ઇમારતની ટોચ પર ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. હવે તમને આ ધ્વજ દેખાય છે બીડી, જેનું નામ લખેલું છે આ ધ્વજ, ઓકે. અને એ ધ્વજના ટોચ જે છે, ધ્વજનું જે ટોચ છે એનાથી પિસ્તાલીસ અંશ, એટલે કે આટલો જે ખૂણો છે એ પિસ્તાલીસ અંશનો છે. તો ધ્વજ સ્તંભની લંબાઈ તથા ઇમારતનું બિંદુ પીથી અંતર આપણે શોધવાનું છે. તો ધ્વજ સ્તંભની લંબાઈ આપણે શોધીશું અને એની સાથે સાથે આપણે શું શોધવાનું છે? ઇમારતનું બિંદુ પીથી અંતર, એટલે કે આ એપી આપણે શોધવાનું છે. તો આપણે શું કરીશું એવું કે આપણને આ બે વસ્તુ મળી જાય. સૌથી પહેલાં આપણને એબી આપેલું છે, તો એબી લખી દઈએ કે એબી બરાબર શું છે આપણી પાસે? જો આકૃતિ પ્રમાણે દેખીએ તો એબી શું છે? ઇમારત છે, તો દસ મીટર. અહીંયા ત્રસ ત્રીસ ઇંચનો અંશનો ખૂણો બને છે, એટલે કે ટેન થર્ટી સામેની બાજુ એટલે કે એબી ના છેદમાં પાસેની બાજુ એટલે કે એપી થશે. ક્લિયર? હવે ટેન થર્ટી, ટેન થર્ટી શું થાય છે? જો ટેન થર્ટી શોધવું તો સાઇનના છેદમાં કોસ કરી દેવાનું. સાઇન થાય છે એકના છેદમાં બે અને કોસ થાય છે, કોસ થર્ટી શું થાય છે? વર્ગમૂળ ત્રણના છેદમાં બે, એટલે શું મળશે આપણને? એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. ક્લિયર? એબી છે દસ અને એપી આપણે શોધવાનું છે, તો એપી શું મળશે આપણને? દસ વર્ગમૂળ ત્રણ.
આ એપી મળી ગયું. હવે આપણે ત્રિકોણ એડીપી લઈશું, જે પિસ્તાલીસ અંશનો ખૂણો તમને દેખાય છે એમાં, તો આનાથી આપણને એડી મળી જશે. તો ત્રિકોણ એડીપીમાં ત્રિકોણ એડીપીમાં ત્રિકોણ એડીપીમાં આપણે શું લખીશું? ટેન ફોર્ટી ફાઇવ, ટેન પિસ્તાલીસ બરાબર આપણે શું લખી શકાય? એડીના છેદમાં પીએ અથવા તો એપી. ઓકે, એડીના છેદમાં એપી. હવે એપી છે આપણી પાસે, એટલે એડી પણ શું થશે કે કે પિસ્તાલીસ અંશનો ખૂણો છે એટલે બંને સરખા હશે, એટલે દસ વર્ગમૂળ ત્રણ, એ પણ દસ વર્ગમૂળ ત્રણ મળશે. ક્લિયર? હવે આપણે બાદ બાકી છે. હવે ધ્વજનું ધ્વજની ઊંચાઈ શોધવાની છે. હવે તમે જોઈ શકો છો અહીંયા ધ્વજની ઊંચાઈ શોધવાનું છે. આ પણ એપી પણ દસ મળ્યું, એ પણ દસ મળશે. તો ધ્વજની ઊંચાઈ શોધવા માટે આપણે શું કરીશું? બંનેની બાદબાકી, એટલે કે બીડી બરાબર શું કરીશું આપણે? દસ વર્ગમૂળ ત્રણ માઇનસ દસ, એટલે શું મળશે? દસ કોમન વર્ગમૂળ ત્રણ માઇનસ એક. આ આપણો જવાબ હશે. ઓકે, તો આ છે ઉદાહરણ ચાર. અને એવી રીતના જ કરવાનું, હમણાં જેવી રીતના કરાયું આ રીતથી નહીં કરતા, આ રીતથી જે કરેલું છે એવી રીતથી નહીં કરતા. હમણાં જે મેં કર્યું છે એ પોઝ કરીને તમે લખી લેજો, એ રીતથી જ કરજો. આ થોડી ખાડ રીત છે, તમને કદાચ ખબર ના પડે, હે ને? હવે એને કાલે આપણે ઉદાહરણ પાંચ જોઈશું. Okay, thank you.